હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. ચાંદ એસકે કરંટ અફેર ચેનલમાં આપ સર્વોનું સ્વાગત છે. મિત્રો, હાલમાં ભગવાન શ્રી રામની અયોધ્યામાં નવનિર્મિત મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા સંપન્ન થઈ ચૂકી છે. આ વિડીયોમાં અયોધ્યા રામ મંદિરને લગતા કેટલાક મહત્વપૂર્ણ પ્રશ્નો આપેલા છે, જે તમામ સ્પર્ધાત્મક પરીક્ષા માટે રામબાણ સાબિત થઈ શકે તેમ છે. તો મિત્રો, શરૂ કરીએ. ભગવાન શ્રી રામની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા ક્યારે કરવામાં આવી? 21 જાન્યુઆરી 2024, 22 જાન્યુઆરી 2024, 23 જાન્યુઆરી 2024, 24 જાન્યુઆરી 2024. રાઈટ આન્સર 22 જાન્યુઆરી 2024ના રોજ પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. નેક્સ્ટ ક્વેશ્ચન, શ્રીરામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્રના મહાસચિવ કોણ છે? ચંપતરાય, પવન રાય, નરેન્દ્ર મોદી, એક પણ નહીં. રાઈટ આન્સર ચંપતરાય રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્રના મહાસચિવ છે. નેક્સ્ટ ક્વેશ્ચન, અયોધ્યા રામ મંદિરની બાલ સ્વરૂપ રામલલાની મૂર્તિ કોણે બનાવી છે? અરુણ યોગીરાજ, વિમલ પટેલ, ચંદ્રકાંત ચોમપુરા, રામ સુતાર. રાઈટ આન્સર અરુણ યોગીરાજે બનાવેલી છે. ક્યાંના છે? કર્ણાટકના છે. ભગવાન રામની મૂર્તિની ઊંચાઈ કેટલી છે? 51 ઇંચ. અને આ મૂર્તિની ખાસ વિશેષતા એ છે કે તે એક જ પથ્થરમાંથી બનાવાય છે અને તેમાં કોઈ બીજો પથ્થર જોડવામાં આવ્યો નથી. ત્યારબાદ નેક્સ્ટ ક્વેશ્ચન, અયોધ્યા રામ મંદિરનું ભૂમિપૂજન ક્યારે કરવામાં આવ્યું હતું? 5 જાન્યુઆરી 2020, 5 માર્ચ 2020, 5 ઓગસ્ટ 2020, 5 નવેમ્બર 2020. રાઈટ આન્સર 5 ઓગસ્ટ 2020ના રોજ નરેન્દ્ર મોદી દ્વારા ભૂમિપૂજન એટલે કે શિલાન્યાસ કરવામાં આવ્યો હતો. નેક્સ્ટ ક્વેશ્ચન, રામ મંદિરના પાયામાં ઉપયોગ કરવામાં આવેલ શાલિગ્રામ પથ્થરનું શું મહત્વ છે? ભગવાન વિષ્ણુનું પ્રતીક છે, ભગવાન શિવનું પ્રતીક છે, ભગવાન રામના ચરણ પાદુકાનું પ્રતીક છે, ઐતિહાસિક દ્રષ્ટિએ પવિત્ર પથ્થર ગણાય છે. તો પ્રશ્નનો રાઈટ આન્સર થશે ભગવાન વિષ્ણુનું પ્રતીક મનાય છે શાલિગ્રામ પથ્થર. નેક્સ્ટ ક્વેશ્ચન, રામ મંદિરનું નિર્માણ કરનાર ટ્રસ્ટ અથવા સમિતિનું નામ કયું છે? શ્રી રામ યાત્રા તીર્થ, શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર, વિશ્વ હિન્દુ મંદિર ટ્રસ્ટ, ભારતીય પુરાતત્વ સોસાયટી. રાઈટ આન્સર શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર સમિતિ અથવા તો ટ્રસ્ટનું નામ છે. નેક્સ્ટ ક્વેશ્ચન, અયોધ્યા રામલલ્લા મંદિરની ઊંચાઈ કેટલી છે? 108 ફૂટ, 151 ફૂટ, 161 ફૂટ, 171 ફૂટ.
પ્રશ્નનો રાઈટ આન્સર થશે 161 ફૂટ ઊંચાઈ છે. નેક્સ્ટ ક્વેશ્ચન, રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાનું શુભ મુહૂર્ત કેટલા સમયનું હતું? 74 સેકન્ડ, 82 સેકન્ડ, 84 સેકન્ડ અને 94 સેકન્ડ. રાઈટ આન્સર 84 સેકન્ડ. કયો સમયગાળો? 12:29 મિનિટ 8 સેકન્ડથી 12:30 અને 32 સેકન્ડ દરમિયાન. નેક્સ્ટ ક્વેશ્ચન, અયોધ્યા રામ મંદિર સંકુલના ચાર ખૂણામાં શું હશે? ચાર સ્તંભ, ચાર મંદિર, હનુમાન મંદિર, એક પણ નહીં. રાઈટ આન્સર ચાર મંદિર હશે. ભગવાન શિવનું એક મંદિર, ભગવાન સૂર્યદેવનું મંદિર, આરાધ્ય દેવ ગણપતિ અને માતા ભગવતીનું મંદિર. આ ચાર મંદિર હશે ચાર ખૂણામાં. નેક્સ્ટ ક્વેશ્ચન, અયોધ્યા રામ મંદિરમાં કેટલા મંડપનું નિર્માણ કરવામાં આવ્યું છે? ત્રણ મંડપ, ચાર મંડપ, પાંચ મંડપ અને છ મંડપ. તો પ્રશ્નનો રાઈટ આન્સર પાંચ મંડપનું નિર્માણ. આ પાંચ મંડપ કયા કયા? નૃત્ય મંડપ, સભા મંડપ, રંગ મંડપ, પ્રાર્થના મંડપ અને કીર્તન મંડપ. આ પાંચ મંડપનું નિર્માણ પણ કરવામાં આવશે. નેક્સ્ટ ક્વેશ્ચન, ભગવાન રામ જન્મભૂમિ અયોધ્યા કઈ નદીના કિનારે આવેલું છે? ગંગા, યમુના, સરયુ, ગોદાવરી. રાઈટ આન્સર સરયુ નદીના કિનારે અયોધ્યા ધામ આવેલું છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ભારતની સુપ્રીમ કોર્ટે બંધારણના કયા અનુચ્છેદ અનુસાર અયોધ્યાની વિવાદિત જમીનનો ચુકાદો આપ્યો હતો? અનુચ્છેદ 140, અનુચ્છેદ 142, અનુચ્છેદ 151, અનુચ્છેદ 160. પ્રશ્નનો રાઈટ આન્સર થશે અનુચ્છેદ 142 અનુસાર ચુકાદો આપ્યો હતો. નેક્સ્ટ ક્વેશ્ચન, ભગવાન રામલલાની નવી મૂર્તિની ઊંચાઈ કેટલી છે? 51 inch, 55 inch, 61 inch, 71 inch. Right answer 51 ઇંચની મૂર્તિ હશે. ભગવાન રામના બાલ સ્વરૂપની મૂર્તિ છે. નેક્સ્ટ ક્વેશ્ચન, અયોધ્યા રામ મંદિરની વિશિષ્ટ અગરબત્તીનું વજન કેટલા કિલો હતું? 3000, 3300, 3500 અને 3600 કિલોગ્રામ. રાઈટ આન્સર અગરબત્તીનું વજન 3600 કિલોગ્રામ હતું. નેક્સ્ટ ક્વેશ્ચન, અયોધ્યા રામ મંદિરના મુખ્ય વાસ્તુકાર કોણ છે? ચંદ્રકાંત સોમપુરા, સોહન બંસલ, નિખિલ સોમપુરા, આશીષ સોમપુરા.
પ્રશ્નનો રાઈટ આન્સર ચંદ્રકાંત સોમપુરા છે મુખ્ય વાસ્તુકાર. ચંદ્રકાંત સોમપુરાના બંને પુત્રો કોણ? નિખિલ સોમપુરા અને આશીષ સોમપુરા પણ આર્કિટેક્ટ છે અને તેમનો પણ મંદિર નિર્માણમાં નોંધપાત્ર સહયોગ છે, એ આપણે ભૂલવું ન જોઈએ. ત્યારબાદ નેક્સ્ટ ક્વેશ્ચન, રામલલાની પ્રાણ પ્રતિષ્ઠામાં સળગાવવામાં આવેલી અનોખી અગરબત્તીની લંબાઈ કેટલી હતી? 101 ફૂટ, 108 ફૂટ, 111 ફૂટ, 121 ફૂટ. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન. રાઈટ આન્સર અગરબત્તીની લંબાઈ 108 ફૂટ હતી. નેક્સ્ટ ક્વેશ્ચન, સુપ્રીમ કોર્ટે વર્ષ 2019માં અયોધ્યામાં મસ્જિદ માટે કેટલા એકર જમીનની ફાળવણી કરી હતી? 3 એકર, 5 એકર, 9 એકર અને 11 એકર. તો પ્રશ્નનો રાઈટ આન્સર થશે 5 એકર જમીનની ફાળવણી કરી હતી મસ્જિદ માટે. નેક્સ્ટ ક્વેશ્ચન, અયોધ્યા નવનિર્મિત રામ મંદિરના મુખ્ય ગુંબજની ઊંચાઈ કેટલી છે? 108 ફૂટ, 141 ફૂટ, 151 ફૂટ, 161 ફૂટ. રાઈટ આન્સર 141 ફૂટ મુખ્ય ગુંબજની ઊંચાઈ હશે. ત્યારબાદ નેક્સ્ટ ક્વેશ્ચન, અયોધ્યા રામ મંદિર સંકુલમાં નીચેનામાંથી કયા અન્ય મંદિરોનો સમાવેશ થશે? વાલ્મીકી, વશિષ્ઠ અને વિશ્વામિત્ર, અગસ્ત્ય અને નિષાદરાજ, શબરી અને ઋષિ પત્ની દેવી અહિલ્યા, ઉપરોક્ત તમામના મંદિર. તો પ્રશ્નનો રાઈટ આન્સર થશે ઉપરોક્ત તમામ મંદિરોનું નિર્માણ થશે રામ મંદિર સંકુલના પરિસરમાં. નેક્સ્ટ ક્વેશ્ચન, અયોધ્યા રામ મંદિરને સમર્પિત ટપાલ ટિકિટ કોણે બહાર પાડી છે? દ્રૌપદી મુર્મુ, રાજનાથ સિંહ, નરેન્દ્ર મોદી, યોગી આદિત્યનાથ. પ્રશ્નનો રાઈટ આન્સર થશે નરેન્દ્ર મોદીએ. નેક્સ્ટ ક્વેશ્ચન, અયોધ્યા જંકશન રેલવે સ્ટેશનનું નવું નામ કયું આપવામાં આવ્યું છે? શ્રી રામનગર જંકશન, અયોધ્યાનગર જંકશન, અયોધ્યા ધામ જંકશન, રામલલા અયોધ્યા જંકશન. તો પ્રશ્નનો રાઈટ આન્સર થશે નવું નામ અયોધ્યા ધામ જંકશન આપવામાં આવ્યું છે. ત્યારબાદ નેક્સ્ટ ક્વેશ્ચન, અયોધ્યા રામ મંદિરનું નિર્માણ કઈ શૈલીમાં થઈ રહ્યું છે? દ્રવિડ શૈલી, નાગર શૈલી, વેસર શૈલી, ઇન્ડો ગ્રીક શૈલી. ખૂબ જ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે. નાગર શૈલીમાં રામ મંદિરનું નિર્માણ થઈ રહેલું છે. નેક્સ્ટ ક્વેશ્ચન, અયોધ્યા રામ મંદિરમાં કેટલા માળ હશે? 2, 3, 5 અને 7. રાઈટ આન્સર 3 મંજિલો હશે. ખૂબ જ મહત્વનો પ્રશ્ન છે. નેક્સ્ટ ક્વેશ્ચન, બાબરી મસ્જિદના વિધ્વંસ સમયે ભારતના વડાપ્રધાન કોણ હતા? નરસિંહા રાવ, મનમોહન સિંહ, અટલ બિહારી વાજપેયી, ઇન્દિરા ગાંધી. તો પ્રશ્નનો રાઈટ આન્સર થશે નરસિંહા રાવ વડાપ્રધાન હતા. નેક્સ્ટ ક્વેશ્ચન, રામલલ્લા દર્શન યોજનાની શરૂઆત કયા રાજ્યની સરકારે કરી છે? ગુજરાત, ઝારખંડ, છત્તીસગઢ, મધ્યપ્રદેશ. પ્રશ્નનો રાઈટ આન્સર છે છત્તીસગઢ સરકારે રામલલ્લા દર્શન યોજના શરૂ કરી. અયોધ્યા રામ મંદિરની લંબાઈ અને પહોળાઈ કેટલા ફૂટ છે? 250 ફૂટ લંબાઈ અને 360 ફૂટ પહોળાઈ, 380 ફૂટ લંબાઈ અને 250 ફૂટ પહોળાઈ, 392 ફૂટ લંબાઈ અને 260 ફૂટ પહોળાઈ, 392 ફૂટ લંબાઈ અને 280 ફૂટ પહોળાઈ. તો પ્રશ્નનો રાઈટ આન્સર થશે 380 ફૂટ લંબાઈ અને 250 ફૂટ પહોળાઈ રામ મંદિરની હશે. નેક્સ્ટ ક્વેશ્ચન, અયોધ્યા રામ મંદિરમાં કુલ કેટલા દ્વાર બનાવવામાં આવશે? 31, 39, 44 અને 51. રાઈટ આન્સર થશે 44 દ્વાર બનાવવામાં આવશે ટોટલ. ખૂબ જ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે. ત્યારબાદ નેક્સ્ટ ક્વેશ્ચન, વર્ષ 1992માં બાબરી મસ્જિદના વિધ્વંસ સમયે ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી કોણ હતા? મુલાયમસિંહ યાદવ, કલ્યાણસિંહ, રામનાથ કોવિંદ, રાજનાથસિંહ. પ્રશ્નનો રાઈટ આન્સર થશે કલ્યાણસિંહ મુખ્યમંત્રી હતા 1992માં મસ્જિદના વિધ્વંસ સમયે. નેક્સ્ટ ક્વેશ્ચન, વિવાદિત ભૂમિ પર બનેલ બાબરી મસ્જિદને ક્યારે તોડવામાં આવી હતી? 11 જાન્યુઆરી 1990, 6 ડિસેમ્બર 1992, 19 જાન્યુઆરી 1998 અને 5 નવેમ્બર 2001. તો પ્રશ્નનો રાઈટ આન્સર થશે 6 ડિસેમ્બર 1992માં મસ્જિદને તોડવામાં આવી હતી. નેક્સ્ટ ક્વેશ્ચન, અયોધ્યા રામ મંદિરનું નિર્માણ કેટલા સ્તંભો પર થઈ રહ્યું છે? 161, 380, 250, 392.
રાઈટ આન્સર, 392 સ્તંભો પર નવનિર્મિત મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે. નેક્સ્ટ ક્વેશ્ચન, અયોધ્યા વિવાદનો ચુકાદો કેટલા જજની બેન્ચ દ્વારા આપવામાં આવ્યો હતો? 3, 4, 5 અને 7. પ્રશ્નનો રાઈટ આન્સર, 5 જજોની બેન્ચ દ્વારા અયોધ્યા વિવાદનો ચુકાદો આવ્યો હતો. નેક્સ્ટ ક્વેશ્ચન, 2.77 એકરમાં બની રહેલ ભગવાન શ્રી રામ મંદિરનું પ્રાંગણ કેટલા વિસ્તારમાં ફેલાયેલું છે? 50 એકર, 60 એકર, 70 એકર, 90 એકર. પ્રશ્નનો રાઈટ આન્સર થશે 70 એકર વિસ્તારમાં રામ મંદિરનું પ્રાંગણ એટલે કે પરિસર ફેલાયેલું છે. નેક્સ્ટ ક્વેશ્ચન, અયોધ્યા રામ મંદિરના પ્રત્યેક માળની ઊંચાઈ કેટલા ફૂટ રહેશે? 15 ફૂટ, 20 ફૂટ, 22 ફૂટ અને 25 ફૂટ. રાઈટ આન્સર, દરેક માળની ઊંચાઈ 20 ફૂટ રહેશે. ત્યારબાદ નેક્સ્ટ ક્વેશ્ચન, અયોધ્યા વિવાદનો ચુકાદો આપનાર સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ કોણ હતા? એસ અબ્દુલ નઝીર, રંજન ગોગોઈ, ડી વાય ચંદ્રચૂડ, અશોક ભૂષણ. તો પ્રશ્નનો રાઈટ આન્સર થશે રંજન ગોગોઈ. અન્ય ચાર જજો કયા કયા હતા? અશોક ભૂષણ, અબ્દુલ નઝીર, ડી વાય ચંદ્રચૂડ, એસ એ બોબડે. આ ચાર જજોનો પણ સમાવેશ થાય છે ચુકાદામાં. નેક્સ્ટ ક્વેશ્ચન, સુપ્રીમ કોર્ટ દ્વારા રામ મંદિરનો અંતિમ ચુકાદો ક્યારે આપવામાં આવ્યો હતો? 9 જાન્યુઆરી 2019, 9 જુલાઈ 2019, 9 નવેમ્બર 2019 અને 9 ડિસેમ્બર 2020. રાઈટ આન્સર, 9 નવેમ્બર 2019ના રોજ અંતિમ ચુકાદો આવ્યો હતો. નેક્સ્ટ ક્વેશ્ચન, અયોધ્યામાં નવનિર્મિત રામ મંદિરના ઉત્તર અને દક્ષિણ દિશામાં કયા દેવના મંદિરનું નિર્માણ થશે? ઉત્તરમાં મા અન્નપૂર્ણા મંદિર, દક્ષિણમાં હનુમાનજી મંદિર. એ અને બી બંને સાચા છે, ઉપરોક્ત પૈકી એક પણ નહીં. રાઈટ આન્સર, ઉપરોક્ત બંને સાચા છે. ઉત્તરમાં મા અન્નપૂર્ણા મંદિર અને દક્ષિણમાં હનુમાનજી મંદિરનું પણ નિર્માણ થશે. નેક્સ્ટ ક્વેશ્ચન, અયોધ્યા રામ મંદિરનો શિલાન્યાસ ક્યારે કરવામાં આવ્યો હતો? 9 નવેમ્બર 2019, 19 ડિસેમ્બર 2019, 5 ઓગસ્ટ 2020 અને 22 જાન્યુઆરી 2024.
તો પ્રશ્નનો રાઈટ આન્સર થશે 5 ઓગસ્ટ 2020ના રોજ શિલાન્યાસ કરવામાં આવ્યો હતો વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા. નેક્સ્ટ ક્વેશ્ચન, અયોધ્યા રામ મંદિરનું નિર્માણ કઈ કંપની દ્વારા થઈ રહ્યું છે? ટાટા ગ્રુપ, શાપુરજી પલોનજી group, Larsen and Toubro limited, Gammon India limited. તો પ્રશ્નનો રાઈટ આન્સર થશે Larsen and Toubro limited, L&T company દ્વારા રામ મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે. નેક્સ્ટ ક્વેશ્ચન, 1988માં નવનિર્માણિત અયોધ્યા રામ મંદિરની ઊંચાઈ કેટલી રાખવામાં આવી હતી? 121 ફૂટ, 141 ફૂટ, 151 ફૂટ અને 161 ફૂટ. તો પ્રશ્નનો રાઈટ આન્સર થશે 1988માં 141 ફૂટ ઊંચાઈ નક્કી કરવામાં આવી હતી. અયોધ્યા સ્થિત ભગવાન રામના બાલ સ્વરૂપ નવી મૂર્તિનું વજન કેટલા કિલોગ્રામ છે? 200 કિલોગ્રામ, 300 કિલોગ્રામ, 400 કિલોગ્રામ, 500 કિલોગ્રામ. પ્રશ્નનો રાઈટ આન્સર થશે 200 કિલોગ્રામ. ખૂબ જ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે. ત્યારબાદ નેક્સ્ટ ક્વેશ્ચન, શ્રી રામ જન્મભૂમિ મંદિરનો શિલાન્યાસ કોણે કર્યો હતો? રામનાથ કોવિંદ, અમિત શાહ, નરેન્દ્ર મોદી, મનમોહન સિંહ. તો પ્રશ્નનો રાઈટ આન્સર થશે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શિલાન્યાસ કર્યો હતો. નેક્સ્ટ ક્વેશ્ચન, નવનિર્મિત અયોધ્યા રામ મંદિરના પિલરની સંખ્યા 212 હતી, જે વધારીને હાલમાં કેટલી કરવામાં આવી છે? 350, 360, 370, 380. રાઈટ આન્સર, હાલમાં 300 પિલરની સંખ્યા કરવામાં આવી છે. નેક્સ્ટ ક્વેશ્ચન, અયોધ્યા રામ મંદિર સંપૂર્ણ તૈયાર થવામાં લગભગ કેટલો સમય લાગશે? 3 વર્ષ, 3.5 વર્ષ, 4 વર્ષ અને 5.5 વર્ષ. તો પ્રશ્નનો રાઈટ આન્સર થશે 3.5 વર્ષ, એટલે કે 3.5 વર્ષના સમયગાળામાં આ મંદિરનું નિર્માણ થશે સંપૂર્ણ રીતે. નેક્સ્ટ ક્વેશ્ચન, અયોધ્યા હવાઈ મથકનું નામ બદલીને નવું નામ શું આપવામાં આવ્યું છે? રામ જન્મભૂમિ ઇન્ટરનેશનલ એરપોર્ટ અયોધ્યા ધામ, મહર્ષિ વાલ્મીકી ઇન્ટરનેશનલ એરપોર્ટ અયોધ્યા ધામ, મર્યાદા પુરુષોત્તમ શ્રીરામ ઇન્ટરનેશનલ એરપોર્ટ, ઉપરોક્તમાંથી એક પણ નહીં. તો રાઈટ આન્સર થશે મહર્ષિ વાલ્મીકી ઇન્ટરનેશનલ એરપોર્ટ અયોધ્યા ધામ નવું નામ આપવામાં આવ્યું છે. તે પહેલા તેને મર્યાદા પુરુષોત્તમ શ્રીરામ ઇન્ટરનેશનલ એરપોર્ટ તરીકે ઓળખવામાં આવતું હતું. નેક્સ્ટ ક્વેશ્ચન, અયોધ્યા રામ મંદિર નિર્માણમાં કુલ કેટલો ખર્ચ થશે? 200 કરોડ, 250 કરોડ, 300 કરોડ અને 400 કરોડ. તો પ્રશ્નનો રાઈટ આન્સર થશે, સંપૂર્ણ મંદિર નિર્માણમાં 300 કરોડનો ખર્ચ થશે. નેક્સ્ટ ક્વેશ્ચન, અયોધ્યા રામ મંદિર સંકુલમાં રામ મંદિરનું નિર્માણ કેટલા એકરમાં થઈ રહ્યું છે? 2.50 એકર, 2.77 એકર, 3.41 એકર, 3.77 એકર. તો પ્રશ્નનો રાઈટ આન્સર થશે, રામ મંદિરનું નિર્માણ 2.77 એકરમાં થઈ રહ્યું છે. નેક્સ્ટ ક્વેશ્ચન, નીચેનામાંથી કોના પક્ષમાં અયોધ્યા વિવાદનો ચુકાદો આવ્યો હતો? સુન્ની વક્ફ બોર્ડ, રામ જન્મભૂમિ ટ્રસ્ટ, ઉપરોક્ત બંને, એક પણ નહીં. રાઈટ આન્સર, રામ જન્મભૂમિ ટ્રસ્ટના પક્ષમાં વિવાદનો ચુકાદો આવ્યો હતો. નેક્સ્ટ ક્વેશ્ચન, અયોધ્યા રામ જન્મભૂમિ વિવાદની સુનાવણી કેટલા દિવસ ચાલી હતી? 25 દિવસ, 40 દિવસ, 55 દિવસ, 61 દિવસ. તો પ્રશ્નનો રાઈટ આન્સર થશે, આ વિવાદની સુનાવણી 40 દિવસ સુધી ચાલી હતી અને ત્યારબાદ અંતિમ ચુકાદો આવ્યો હતો. નેક્સ્ટ ક્વેશ્ચન, રામ જન્મભૂમિ અયોધ્યાનું પ્રાચીન નામ શું હતું? ફૈઝાબાદ, સાકેત, ઉપરોક્ત બંને, એક પણ નહીં. પ્રશ્નનો રાઈટ આન્સર, ઉપરોક્ત બંને. અયોધ્યા પ્રાચીન સમયમાં સાકેત અને ફૈઝાબાદ તરીકે પણ ઓળખાતું.